કેવી થાય છે ગરમી?
પૂછો માર.
આજ તો જો હાલવાને વેદ રહ્યો લાગતો નથી. તો પરસેવાના તાકા નાહી નાખ્યા આપણે. દક્ષ જો અહીંયા પાડે છે અને આવા લીંબુ છે લુમખા લુમખા. હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશે ને આપણે પણ એકદમ મજામાં છીએ. પહેલાં જ બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ખોડલ અને સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો હવે આપણે જો આજ તો થોડુંક મોડું થઈ ગયું વ્લોગ શૂટ કરવાનું. તો આજ આપણે જવાનું છે, ટોપી ને બોપી પહેરી છે એટલે ખબર તો હશે જ તે ક્યાં જવાનું છે. તો ખબર ન હોય તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો એટલે ખબર પડી જાય. અને હવે અમારે દક્ષ જો તૈયાર થાય છે, તૈયાર થઈ જાય એટલે બસ જવાનું છે. આજ થઈ ગયું છે મોડું. તો વીડિયો આપણે થઈ ગયા છે તૈયાર ને જઈ વાડીએ. તો હાલો ભાઈ, આપણે જો ફાઇનલી અહીંયા પહોંચ્યા છીએ. હાલો તો હવે આપણે અધૂરી હાર છે એમાં ચડી જવાનું છે ને અત્યારમાં પાડવા જ મળવી ટાઢા પર. તો ભાઈ આપણે તો જો છોડવો એક પાડી દીધો છે. દક્ષાને બે એક હારમાં સીવીને છોડવો આપણે પાડી દીધો છે. તો હાલો અમારે જો ફાઇનલી આ એક એક હાર નીકળી ગઈ છે ને તડકો થઈ ગયો છે ભાઈ, તડકો થઈ ગયો છે કાળા ગજબનો. ભાઈ દક્ષ જો અહીંયા પાડે છે અને આવા લીંબુ છે લુમખા લુમખા.
પાડ્યું પણ છોટી.
તો હાલો ભાઈ આવી ગઈ છે અને આપણે તો ચા પી લેવી.
ઢગલો કરી રાખ્યો છે વટકા જો એવડા કાઢી.
તો ચા આવી ગઈ છે, પી લેવી. આ ભાઈ તો જો પાડવા મળ્યા છે.
છોકરો આવશે તારો એમાં.
તો હાલો ભાઈ આપણે તો ચા પાણી ખાઈ લીધા છે ને હવે ટાઢા પર ચડી જાય કામે, કારણ કે આજ તો તડકો છે બહુ ને ગરમી થાય છે બહુ. તો ફિલહાલ તો આપણે ચડી જઈએ કામે, એટલે તડકો થોડોક થાય તે ઘડીક બેસીશું. કેવી થાય છે ગરમી?
પૂછો માર તે કાંઈ.
એની વાત જ કરો એમ.
એટલી ગરમી થાય.
બહુ ગરમી થાય છે ભાઈ. અત્યારે થોડોક કંઈક વળી પવન લેરખા અહીંયા થોડુંક ખુલ્લું જેવું આવ્યું ને એટલે થોડોક પવન લાગ્યો, નકર તો પરસેવાના તાકા નાહી નાખ્યા આપણે.
એ ખુલ્લું કંઈક આવ્યું ને એટલે હો.
દક્ષ જો અહીંયા છોડવા હેઠે
આવી જાય તોય સારું, વરસાદ આવે આમ કરતા જ સારું.
પાડે છે છોડવાની હેઠે.
કેવો મસ્ત પવન આવ્યો.
માસી જો દેશી જુગાડ, લીંબુ ખામણામાંથી બહાર કાઢવાનો દેશી જુગાડ છે.
9 મહિના દવા.
બેસી ગયા છે
10 લીટર તો આ પી ગયા ને બે ત્રણ બે બાટલા.
પાણી પીવા
પાણી
બધા. જો તડકો જેમ થતો જાય એમ સંયો ગોતે હો બધા. હું તે હો ભાઈ. તો ભાઈ તડકાના જો એમ ઘડીક બેઠા છે. હા, તો હાલો હવે તો થોડીક જ વાર છે, તો ઘડીક કામ કરવાનું છે, જવી. દક્ષ જો જાય છે. હાલો ભાઈ, તો હવે આપણે તો રજા થઈ ગઈ છે અને હવે જાવી હવે ઘરે. આજ તો ભાઈ તડકો ને ગરમી ને ઉકળાટ ને આજ તો ભગવાન ભાળી ગયા ભાઈ આજ તો. ને દક્ષા તો આજ ભગવાન ભાળી ગઈ, એવો તડકો ને ઉકળાટ ને એવું હતું, ગરમી. દક્ષા કે એનર્જી ડાઉન થઈ ગઈ. શું થઈ ગયું?
એનર્જી ડાઉન થઈ ગઈ.
એનર્જી હવે ડાઉન થઈ ગઈ. તો હાલો પાણી પાણી પીવે છે, પાણી પીને હવે જવા દેવી. તો હાલો ભાઈ, બધા જો હાલતા થઈ ગયા છે. તો જો દક્ષા હાલી જાય છે, આપણે તે આપણે આ છે કેન, કારણ કે એમાં ઠંડુ પાણી કરવાનું હોય એટલે કેન લેતા જવી શેઢે. આજ તો જો હાલવાને વેદ રહ્યો લાગતો નથી
લાવી જવા.
આજ, કારણ કે ગરમી તેટલી હતી.
દિલીપભાઈ, આને બાંધીને મૂકી દો ને આરો.
ના પડ્યા.
હા, એટલી બધી કેમ લઈ જશો?
ઈ ભલે પડ્યા, એ તો લેતી આવે છે.
માસીને થોડું કામ વધ્યું, ટુ વ્હીલ માથે જાય ત્રણ ગાંડા લઈને. તો ભાઈ અહીંયા પડ્યું છે આપણું હોન્ડા ને હાલો જાવી. હાલો હવે તો આપણે એકદમ થઈ ગયા છે તૈયાર ઘરે જવા માટે. તો હાલો હવે જો દક્ષા પાણી પી લે એટલે આપણે જઈ.
તું ના રાખ, હું આ શું.
આમ તો ફેમિલી આપણે જો આવી ગયા છીએ અને અમારે ઘરે આવી ગયા છીએ ને હવે હાથ પગ ધોઈને જમી લઈશું. અમારે દ્રષ્ટિ જો એકલી એકલી મજા નહીં આવતી હોય, પણ શું કરે, રહેવું પડે ઘરે. મિત્રો જો દક્ષ અને કામેથી આવીને હવે જો અત્યારે અહીંયા રોટલા કરવા પડે છે, કારણ કે મારા બાને થોડીક તબિયત ખરાબ છે. તો સારું ભાઈ, એ તો હવે દિક્કત પરેશાની ને એવું તો.
આપણે મોબાઈલનો ધંધો કરવાનો અને એને રાંધા ધંધો કરવાનો.
હા, કાંઈ નહીં, ભલે તો એ તો જિંદગીમાં ભાઈ આવું તો સડા ઉતારને હાલ્યા કરે, વાંધો નહીં. હાલો તો હવે આપણે થઈ જાય રોટલા. તો શાક તો કરેલું છે, તો હવે આપણે જમી લઈશું ને હવે. પણ થોડુંક કઠિન પડે કા, એક તો તડકાનું કામ બામ કરીને આવ્યા હોય ને, એક તો ગરમી થાક્યા થાક્યા હોય ને.
હવે બંધ થઈ જવાનું. હવે નથી.
હાલો ફેમિલી, આપણે તો જો ફાઇનલી થઈ ગયું છે ખાવાનું. બાજરા રોટલા બનાવી નાખ્યા અને સેવ ટમેટાનું શાક. અને હવે તો આપણે ફાઇનલ પહેલાં ખાઈ લેવી, લાગી છે બહુ ભૂખ અને વાગી ગયા છે 1:30 1:45. તો આપણે પહેલાં ફિલહાલ તો ખાઈ લેવી ભાઈ. તો ફેમિલી આપણે બપોરે જમી કરવીને હવે અત્યારે લગભગ 5:30 6 જેવું થયું છે. અને હવે આજ આપણે બપોર પછી ત્યાં લીંબુ ગયા નથી, કારણ કે એક થોડુંક કામ હતું, દાણા બવણા દળાવવાનું અને એક બીજું કામ હતું. અને આજ તો બપોર પછી દક્ષા થાકી ગઈ હતી, એટલા માટે આજ બપોર પછી રજા રાખી દીધી. અને હવે આ વ્લોગ આપણે અહીંયા જ રાખી દેવી ને આ જો વિડીયો સારો લાગ્યો તો એક લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના વિડીયો જોવા માટે. તો હવે એક ન્યૂ વ્લોગમાં આપણે મળશું. તો હવે ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત.